જવાન જય કિસાન. જોઈ લો મિત્રો, એક મહિનો ને 23 દાડા થયા છે. હવે 60 દિવસ પૂરા થાય એટલે અને 25 તારીખ કાઢવો છે ને, 25 તારીખે મને ખોદવાના છે. 25 તારીખે શું માર્કેટમાં શું ભાવ જોઈએ છે અને કેટલો ઉતારો આપે છે એ બધું તમને વિડીયામાં મોકલશે. તારે હવે ખોજશે, તારે વિડીયો બનાવશે સાહેબ. મિત્રો જુઓ કેવી બેઠક છે, કેવું વિઝટ છે, જોઈ લો વાલા મારા મિત્રો. અને કોમેન્ટ કરજો, સારી કોમેન્ટ કરજો. જય જવાન જય કિસાન. આ મિત્રો તૂટી ગયું. 1 2 3 4 5 6 છે, 6 છે, પણ 16 2 છે. 1 2 3 4 5 6 7 છે મિત્રો, 7 છે, જોઈ લો. આ રીતની બેઠક છે. જય જવાન જય કિસાન.